મને હતો.
ના ના, એ તો અવાજ કપાઈ જાય.
ના ના,
આવું છે આલાભાઈની વાડી આપણે પહોંચી ગયા છીએ અને આ છે આલાભાઈની ઘોડી, ગંગા ઘોડી. ગંગા
ગંગા, હા,
એ ગંગા નામ છે અને ઘોડીએ થાન દીધું છે.
અમે ઇન્સ્ટામાં ફેમસ છે ઘોડિયા.
આલાભાઈ પોતે ફેમસ છે અને ઘોડી ફેમસ છે ઇન્સ્ટાગ્રામમાં.
હા, 10K ના આજુબાજુ ફોલોવર્સ છે હોય ને ઇન્સ્ટામાં.
અને આ છે એનો વછેરો. હમણાં છે ને આલાભાઈ ચોકડું બોકડું ચડાવીને બહાર કાઢે ને પછી તમને આની ડિટેલ બતાવીએ બધી.
હે, ક્યાં મારા જોગી?
જોગી જોગી હો ભાઈ,
જોગી નામ છે ને જોગી.
જોગી હો,
કેટલા મહિનાનો છે જોગી આલાભાઈ?
જોગી 3 મહિનાનો.
3 જ મહિનાનો છે હજી.
હા,
અને ઘોડો કયો હતો?
ઝોલો.
ઢોલો ઘોડો.
જો એ 3 મહિનાનો છે તો એની સ્ફૂર્તિ જો
એક્ટિવ બહુ છે બધી. ગંગા ઘોડી. આ ઘોડી હેવાલ બહુ હાલે છે, બહુ સારી હેવાલ હાલે છે ઘોડી. આના વિડીયા છે ને અમે જોયા છે.
તો તમે આવ્યા ને ઉતારવા આવ્યા વિડીયો જરાક લેટ થઈ ગયા.
લેટ થઈ ગયા આપણે, મોડું થઈ ગયું. અને આલાભાઈ પણ બહુ શોખીન છે ઘોડીઓના. અત્યાર સુધી એને કેટલી ઘોડીઓ, 14-15 ઘોડી બદલાવી નાખી.
14-15 બદલાવી નાખ્યું.
વિચાર કરો, એને મગજમાં બે નહીં એટલે બદલાવી નાખે, બીજી લઈ લે.
અંધારા જેવું થઈ ગયું એટલે અટાણે હવે ઘોડી
હવે આ મિટ થઈ ગયો, આ ડીએમ નથી હવે.
હવે આ તો ફિક્સ છે.
કઢાય એમ નથી.
આનું રિઝલ્ટ બહુ સારું આવ્યું, જોઈ લ્યો. ગંગા ઘોડીનો ઓલો ઢોલો ઘોડો બેન રિઝલ્ટ કેમ છે? વછેરો છે, વછેરો. કેટલા ત્રણ? તો આ એનો રિઝલ્ટ છે.
જોગી
જોગી નામ છે આનું, વછેરાનું. અને ઓલો આપણે આપણી ઘોડીને જે બતાવ્યું ને ઘોડો,
આપણે ભાવેશભાઈ આ ઘોડો આને
આપણે બતાવ્યો ને જે ઘોડો રાનીને ઢોલો, એ જ એનો રિઝલ્ટ એ છે.
ઢોલો
આ
તો હાલવામાં કાળો કોપ થાય ને.
કારા કોપ જોઈ લ્યો, આની નિશાની અત્યારથી જોઈ લ્યો, આનું બધું આ વાતાવરણ જોઈ લ્યો તમે કેમ છે.
એ
આ આપણી ઘોડીની યાદ આવી જાય છે આને જોઈને. ઓલી એવી જ તોફાની છે ઘોડી. રિઝલ્ટમાં કાંઈ જોરદાર છે, ઘટે એમ નથી.
મારા
અને જોજો તમે અત્યારથી આલાભાઈ ટ્રેનિંગ આપે છે. હજી 3 મહિનાનો છે ને, 2 મહિનાનો, 3 મહિનાનો છે અને અત્યારથી આને ચોકડા ને બધું આ બધું ચાલુ કરી દીધું છે.
3 મહિનાનો.
આપણે એવું તો કેદી ચોકડા ચડાવી ગયા છે.
ને ઘોડીનું કટ કઈ એમ ઘટે એમ છે નહીં.
અને આલાભાઈ મહેનતુ છે ફૂલ અને ઘોડી બહુ સારી છે. ગંગા ઘોડી રેવાલ બહુ સારી હાલે છે, બહુ જ સારી હાલે છે. અમારી થોડીક માહિતી લેવી છે. આ આવડદાનભાઈ છે ને એ ઘોડાના બહુ જાણકાર છે ને આલાભાઈ ફૂલ જાણકાર છે. થોડીક માહિતી લઈ આ જોગી વછેરા વિશે માહિતી લઈ. આમાં છે કઈ ભાઈ દેવમણ કે કઈ બે બાલ ભમરી કઈ છે?
હા, આ દેવમણ છે.
બતાવો તો દેવમણ કઈ મોટો દેવમણ છે.
એક વેંત નો ભાઈ. હા, મોટો દેવમણ.
અને બીજી કોઈ ભમરીઓ આ તો
હા, આને બેડાજળ કહેવાય. અહીંયા વાંગ્યા કહેવાય.
બેડા જર જોવા દો તો સારું છે.
જોવા નથી ગયા.
<laughs> જોગી જોગીડો.
જોગી છે ભાઈ અમારો. અને આ સ્પેશિયલ જોકડું છે, જોઈ લ્યો, વછેરા માટેનું.
વછેરા માટેનો સ્પેશિયલ છોકરો.
ઝીણકાજી વછેરાનું વછેરી હોય ને એના માટે સ્પેશિયલ આ આલાભાઈ લઈ આવ્યા છે.
હજી આ 3 મહિનાનો થયો છે આલાભાઈ. આને ઘોડી ધવરાવવાનું ચાલુ છે હજી.
ચાલુ જ છે, ચાલુ છે.
હજી કેટલો ટાઈમ ચાલુ રાખવાનું?
6 મહિના લગન.
6 મહિના સુધી એટલે એવું જરૂરી હોય 6 મહિના સુધી કે
ચાલુ રાખ.
ના ના, જરૂરી નથી, પણ આપણે શોખથી રાખવો છે તો એના કારણે આ
આપણે અચ્છા આપણે આને સારામાં સારો ઘોડો બનાવવો છે એટલે, અને આપણા માટે રાખવાનો છે એટલે.
બનાવવો છે એમ. એટલે આ દેવાનો નથી એટલે કોઈ દી એમ.
નોર્મલી આમ કેટલું 3 મહિના, 3 મહિના,
3 મહિના એમ તો ઘણા 2 મહિના ધવરાવે છે, પછી ઘોડાના જે ધણી હોય એના ઉપર ડિપેન્ડ કરે છે.
3 મહિના ઇનફ થઈ જાય ને ટૂંકમાં 3 મહિના એના માટે ઇનફ.
હા, 3 મહિના 3.
પણ પછી આપણે જેવો શોખ હોય અને ઘોડી ઉપર જવાનું હોય ને, ઘોડી કેવી નબળી પડી છે કે શું છે એ બધું આમાં જોવું પડે ને, એ પ્રમાણે થાય.
હા, શોખ હોય કે આપણે આને હા ઘટે કે પછી નબળી પડી છે કે શું છે કે જોવું પડે એ. પણ એની ખોરાક વધારે રખાય ને સર.
ખોરાક વધારે કરવી પડે.
હા, જો કારણ 2 ટાઈમ દેતા હોય તો આપણે 3 ટાઈમ દેવાનો.
આ ભાઈ આમાં મને લાગે છે આ બે ઘોડીને વછેરો રાખીએ, આમ ફોર્ચ્યુનર રાખીએ એટલું ખર્ચો આવે,
એક ગોળી રાખીએ ને એટલે એક જોડ જેટલો ખર્ચો આવે. બળદની જોડ હલામી જોડ હોય ને તો એટલો ખર્ચો આવે ટૂંક.
એટલો ખર્ચો આવે. એટલે બળદ સારામાં સારી જોડ હોય એ ખાઈ જાય
હારામાં હારી જે જોડ હોય ને ખાય ને એટલે એક ગોળી ખાય.
એટલી એક ઘોડી ખાય.
હા, પર ડે તમારા 500 ઉપર 700 નો લેખી જ લેવાનો ઘોડીનો ખર્ચો.
અને પ્લસમાં આ લેખી લેવાનું. હા, એ
એનું કારણ છે કે એને 2 ટાઈમ તો જોગાણ જોઈએ, કાંઈ નહીં તો 1-1 કિલો દઈએ ને તો ચણા જોઈએ, ઘઉં જોઈએ, હા, કઠોળ બાજરો જોઈએ.
જોગાણ જો હા બધી વસ્તુ એને બાજરો ને બધું દેવું પડે. અને બીજું પ્લસમાં બીજું દેવું પડે ને, બીજો ચારો
બીજો ચારો એ તો એક્સ્ટ્રા લેખી લેવાનો.
એક્સ્ટ્રા આ તો દેવું જ પડે, એના પછીનું દેવું પડે ને.
આ તો ફરજિયાત એમ. તો એના પછીનો આપણે નિરણ જોઈએ, ભૂકો જોઈએ.
એ તો ઠીક, આપણે તો ઠીક આ ખેતીની વાડી છે, પણ શહેરમાં જે પબ્લિક રાખતી હોય ને એના માટે આ પ્રશ્ન છે.
હા, આપણે તો ખેતર છે, વાડી છે એટલે વાંધો નથી એમ. હા, તો શહેરમાં રાખતા હોય તો એ તો એને બધું વેચાતું એટલે 500 થી 700 નો વચ્ચે લેખી જ લેવાનો ઘોડો રાખીએ એટલે પર
શહેરમાં જે રાખવું હોય ને ઘોડા લેખી જ લેવાનું.
પછી એ ઘોડાની ખબર પડી જાય ને હટકા દેખાતા હોય.
ડે. હા, એ તો પછી હવે ચાકરી પ્રમાણે હોય.
એ તો ચાકરી પ્રમાણે હોય ને ભાઈ, સૌ ચાકરી જેવા રાખો તમે ઘોડા એવા રહીએ.
જે અરે જેવા તમે રાખો એવા જ રહીએ. સાચી વાત છે તમારી, 100% ભાવેશભાઈ.
અને આ છે ને આમાં ઘોડામાં કઈ આવક નથી, ખાલી આ શોખ છે, શોખ.
કે શોખ ખાતર છે, આવક કાંઈ રૂપિયાની નહીં.
આ મહેંગા શોખ છે, મહેંગા શોખ.
આપણો મનનો શોખ છે ને કે આપણે આ શોખ પૂરો કરવો છે.
પણ એક બાબતનું સારું આ શોખ બીજા શોખ તમે કરો એના કર.
ના, બીજા શોખ કરતા બધા કરતા ઝીણકો છોકરો હોય ને એને આ શોખ લાગી જાય ને એટલે બીજો શોખ ના લાગે, એની ગેરંટી હું લઉં.
હા, બીજો શોખ ના લાગે. એવો એક વિડીયો મેં જોયો તો બાપા કહે છે
બાપા કહે છે. અને એક ગીગા હતા આપણે, તમે ઓળખતા હોય તો.
ગીગા, હા ઓળખો ઓળખો, બહુ ફેમસ છે ઘોડાની દુનિયામાં.
હા, ઘોડાના બહુ ફેમસ છે બે તો.
બેતાજ બાદશાહ એનું ઘોડાનું લાઈનમાં નામ છે.
અમારા વાછિયા બાપા છે અહીંયા.
વાછિયા બાપા છે. આ એની મુલાકાત આપણે કરાવશું એક. અત્યારે શું છે આ વ્લોગમાં એમાં કરશું.
આ બીજા વ્લોગમાં આપણે વાછિયા બાપાની મુલાકાત કરાવશું.
અને આ વ્લોગમાં શું છે, અમારે જે અંધારું થઈ ગયું છે અને મોડું થઈ ગયું છે, નકર તમને છે ને ખુલીને આ વ્લોગ આવત અને ખુલીને આના વિશે ચર્ચા કરત ને આના વિશે બીજી માહિતી વધારે આપત.
તમે જરાક લેટ ના
અત્યારે થોડુંક ટાઈમ ઓછું છે અને આ બધા ખેતીવાડીના ધંધા છે, એટલે ટાઈમો ટાઈમ હોય બધી વસ્તુ.
ખેતીવાડી ધંધા એટલે ટાઈમ ટાઈમ અત્યારે ટાઈમની કિંમત છે.
અહીંયા ટાઈમ ઉપર આવવું પડે.
ખેતી ખેડૂત માણસની અત્યારે મેન ટાઈમની કિંમત છે, એના કારણે
ટાઈમ હા, અત્યારે નવરા ન હોય ખેડૂત માણસ. એટલે તો આ વિડીયાને છે ને આપણે અહીંયા જ સમાપ્તિ કરીએ છીએ. ત્યાં સુધી આ વિડીયાને છે ને શેર કરી નાખો, અતિની ગતિ શેર કરી નાખો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
મળ્યા બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં.
તો જય માતાજી બધા ડાયરાને.
જય માતાજી.
જય માતાજી બધા જાહેરામ.